લાલ દરવાજા ખાતે આવેલ શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ 99% આવ્યું છે. લાલ દરવાજા ખાતે આવેલ શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમનું પરિણામ 99.97% આવ્યું છે, તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ 99% આવ્યું છે. ધોરણ 12 ગુજરાતી માધ્યમની 11 વિદ્યાર્થીનીઓ અને અંગ્રેજી માધ્યમની બે વિદ્યાર્થીનીઓ, તેઓએ A1 grade પ્રાપ્ત કર્યું છે. સાથે શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમની 60 વિદ્યાર્થીની અને અંગ્રેજી માધ્યમની 18 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યું છે. નમસ્કાર, આજે ગુજરાત બોર્ડના 12th સામાન્ય અને સાયન્સ પ્રવાહના રિઝલ્ટ જાહેર થયા છે, ત્યારે આપણા સુરત શહેરના અનેક વિદ્યાર્થીઓ છે એ અવ્વલ આવ્યા છે. પણ આપણે વાત કરીએ વિદ્યાર્થીનીઓ, તો આપણી સુરત શહેરની જે છોકરીઓ છે, દીકરીઓ છે, એ પણ પાછળ નથી રહી. આપણે શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા વિદ્યા સંકુલ તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીનીઓ જે છે એ આપણે કહી શકીએ 11 વિદ્યાર્થીનીઓ છે જે A1 ગ્રેડમાં છે અને 60 વિદ્યાર્થીનીઓ જે છે એ A2 ગ્રેડમાં આવી છે. આપણે જે સંચાલક અહીં જે ટીચર છે, આચાર્ય, એમની સાથે વાત કરશું. જી મેમ, તમારું નામ અને કઈ પ્રકારનું રિઝલ્ટ આજે અહીં વિદ્યાર્થીનીઓએ હાંસિલ કર્યું છે?
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું મિસિસ બિનિતા મયંક ત્રિવેદી, પ્રિન્સિપાલ, લીલાબા કન્યા વિદ્યાલય. અમારી શાળાનું ખૂબ જ ઝળહળતું પરિણામ આવ્યું છે. અમે 99.47 results get કર્યું છે અને સાથે મારી શાળાની 11 વિદ્યાર્થીનીઓએ A1 grade અને 60 વિદ્યાર્થીનીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
કેટલું પ્રાઉડ ફીલ થાય છે જ્યારે વિદ્યાર્થીનીની આપણે એની વાત કરીએ ત્યારે આવી રીતે સિદ્ધિ હાંસલ કરતી હોય છે અને રિઝલ્ટ આપની વાત કે આખી શાળાનું તો 97 અબવ છે, તો કેવું ફીલ થાય?
યસ, બહુ સરસ, ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છે. I am extremely proud of the achievement of my girls, કારણ કે આ વિદ્યાર્થીનીઓની મહેનત મેં શરૂઆતથી જોઈ છે. They are very sincere, very capable. એ લોકોનું લખાણ જુઓ, એ લોકોની તૈયારી જુઓ, પ્રેઝન્ટેશન જુઓ, બધી રીતે મારી દીકરીઓએ મેદાન માર્યું છે એમ જો હું કહું તો ખોટું નથી. અમારે ત્યાં ત્રણ ક્લાસ છે 12માના અને બધા જ વિષયનું પરિણામ 100% છે.
જી, વિદ્યાર્થીની વાત હાલે તો પછી શિક્ષક પણ તમે કેવી રીતે એ લોકોને ટ્રેન કરતા હોય છે?
હું MUS English Medium High School run by Shri IM Jinwala કેળવણી મંડળની ઇન્ચાર્જ પ્રિન્સિપલ છું, મિસિસ સુજાતા ભાટિયા. અમારા ત્યાં આ વખતે 86 બચ્ચાઓ, 88 બચ્ચાઓ હતા કોમર્સમાં, જેમાંથી અમારું 97% રિઝલ્ટ આવ્યું છે. અમારા બે દીકરીઓએ A1 grade લાવ્યા છે. અમારું પહેલું વર્ષ હતું આર્ટ્સનું, જેમાં 100% રિઝલ્ટ આવ્યું છે અને અમારા સાયન્સ સ્ટ્રીમમાં પણ 97% રિઝલ્ટ આવ્યું છે. અમારી A1 graders જે બંને દીકરીઓ છે, એ લોકોએ શરૂઆતથી બહુ મહેનત કરી હતી. અમારા શિક્ષકોએ એ લોકોની પાછળ શરૂઆતથી જ બહુ મહેનત કરી. એ લોકો પાછળની બધા જ બચ્ચાઓ પાછળ સખત મહેનત કરી છે. અમારું મેનેજમેન્ટ, અમારા એકેડેમિક ડિરેક્ટર મિસિસ પાયલ શાહ, એ લોકો હંમેશા અમારી જોડે ઊભાના ઊભા જ છે સપોર્ટ માટે. અને આ દિવસે હું અમારા છોકરાઓને, મેનેજમેન્ટને, અમારા એકેડેમિક ડિરેક્ટર પાયલ મેમને અને સૌથી વધારે અમારા શિક્ષકોને હાર્ટીએસ્ટ હાર્ટીએસ્ટ કોંગ્રેચ્યુલેશન્સ કહું છું અને તમારા થકી જ અમે છીએ.
ઓકે, તો આપણે વિદ્યાર્થીનીઓ જે છે આપણે મોજૂદ છે. જી, તમારું નામ અને તમારું રેન્ક શું આવ્યું છે?
મારું નામ પરમાર હેતવી છે. મારો ફર્સ્ટ રેન્ક છે અને મારા પર્સન્ટેજ 91.57 છે.
હા, તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો અને અન્ય વિદ્યાર્થીઓને શું પ્રેરણા આપો છો કે આવી રીતે રિઝલ્ટ લાવવા પાછળ કેટલી મહેનત લાગે છે?
મહેનત તો કરવી પડે અને સાથે સાથે ટીચરનો બી સપોર્ટ હતો અને બધા સારું ભણાવતા હતા. ટ્યુશન અને સ્કૂલ બંને સાથે જોડીએ તો જ આટલા પર્સન્ટેજ લવાય.
જી, તમારું નામ, તમારું રિઝલ્ટ શું આવ્યું છે?
મારું નામ વરિયા માનસી હરેશભાઈ છે. હું પોતે શ્રીમતી લીલાબા ડાયાભાઈ વજેરામ કન્યા વિદ્યાલયની સ્ટુડન્ટ છું. મેં પોતે શાળામાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે, જેની મને ખુશી છે. મારા પર્સન્ટેજ 95.20 છે અને મારા PR 99.93 છે, જેનો બધો શ્રેય હું મારા ડિયર પ્રિન્સિપલ, મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સ સૌને આપું છું કે જેમને મારો આખો વર્ષ સાથ આપ્યો.
જી, તમારું નામ શું છે? તમે એક રત્ન કલાકારની દીકરી છો, તો કેવી રીતે લાઈક આપણે જોઈએ છે કે એક વુમેનને આપણે એક અલગ રીતે ટ્રીટ કરતા હોય છે, પણ આ જે શાળા છે એની અંદર બધા જ વિદ્યાર્થીઓને ટોપ કર્યું છે.
મારું નામ ચિકાદરા કરીના વિજયભાઈ છે. હું લીલાબા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આપણે રિઝલ્ટ મારા પર્સન્ટેજ 95.6 અને પર્સન્ટેજ રેન્ક 99.92 છે. અભ્યાસમાં છે ને શાળાનો અને પેરેન્ટ્સનો, ટીચર્સનો, બધાનો ફાળો હોય અને લીલાબા કન્યા વિદ્યાલયમાં ગર્લ્સની સેફ્ટીનું બહુ ખ્યાલ રાખવામાં આવે છે અને બધા જ ટીચર્સ સારી રીતે ભણાવે છે. અને પહેલું આપણે સક્સેસમાં ટીચર્સનો ફાળો હોય, પેરેન્ટ્સનો અને આપણો હાર્ડવર્ક પણ જરૂરી છે અને believe in yourself is mostly જરૂરી છે તેના માટે. સો જે પણ સ્ટુડન્ટ ટોપ કરવા માંગતા હોય એને એમ કહેવા માંગીશ કે મહેનતની સાથે સાથે પોતાની જાત ઉપર વિશ્વાસ કરવો પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે તેનાથી જ રિઝલ્ટ આવતું હોય છે. ઘણીવાર આપણે પોતાની સેલ્ફ ઉપર જ વિશ્વાસ નહીં કરીએ તો કેવી રીતે રિઝલ્ટ આવી શકે? તેથી believe in yourself and bright future make.
Okay, તમારું શું રિઝલ્ટ છે ને કેવી રીતે એક્સપેક્ટ કરી રહ્યા હતા કે આવું રિઝલ્ટ આવશે મારું, ને કેટલું ઉત્સાહ હતો?
હું એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. મારું નામ ઝા પ્રીતિ છે અને મેં 91.48 percentage score કર્યા છે.
એકચ્યુઅલીમાં આ બધી પ્રિપેરેશન વગેરે બધું સ્કૂલે બહુ હેલ્પ કરી છે, સ્પેશિયલી અમારા મેમે. એ લોકો ક્લાસના વચ્ચે વચ્ચે અમને મોટિવેશન આપતા હતા અને એ એટલું જ નહીં કે ખાલી મેઇન સબ્જેક્ટ પર ફોકસ કરો, સ્પેશિયલી લેંગ્વેજીસ જેના વજહથી વધારે માર્ક્સ ડાઉન થતા હોય છે મોસ્ટલી, એના માટે સ્પેશિયલ ક્લાસીસ અરેન્જ કરાવતા હતા અને કમ્પ્યુટર સ્પેશિયલી, એનાથી બી બહુ મોટો અફેક્ટ થયો છે અમારા રિઝલ્ટ પર. એમણે એક્સ્ટ્રા ક્લાસીસ બહારની એક્સટર્નલ ફેકલ્ટીઝ બોલાવી હતી, એના ચાલતે અમારા રિઝલ્ટ પર બહુ અફેક્ટ કર્યું છે.